ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. નોકરીમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તમે જ્યારે ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ છો ત્યારે તમને નોકરી મળી જાય એના માટેની એક વિધિ છે. એક આસન લેવાનું, તમારા મંદિરમાં મંદિરની સામે બેસવાનું, એક માળા લેવાની રુદ્રાક્ષની અથવા તો તુલસીની અથવા તો સ્ફટિકની. માળા ન મળે તો આંગળી વડે પણ તમે 108 જપ કરી શકો છો. આસન ઉપર બેસી દીવો ચાલુ કરી અને એક મંત્ર છે મા ભગવતી સરસ્વતીનો, એ સરસ્વતી મંત્ર બોલી અને તમારે ઇન્ટરવ્યૂ આપવા માટે 108 માળા એ જપ કરી અને ઇન્ટરવ્યૂ આપવા માટે જવાનું છે. મંત્ર છે ઓમ હ્રીં વાગવાદિની ભગવતી મમ કાર્ય સિદ્ધિમ કુરુ કુરુ ફટ સ્વાહા. આ મંત્ર બોલી અને ઇન્ટરવ્યૂ આપવા માટે જશો તો તમે સફળ થશો. જે વિદ્યાર્થી વિદ્યા અભ્યાસ કરે છે, જે ભણે છે, જેને યાદ નથી રહેતું, જેને વિદ્યામાં ભણવામાં સમજ નથી પડતી, એ પણ આ પ્રયોગ કરે. રોજ એક માળા એ વિદ્યાર્થી કરે તો એમને પણ બુદ્ધિ વધે છે. અને વિદ્યાર્થી માટે ખાસ કરીને સૂર્યની ઉપાસના પણ છે કે વહેલા ઉઠીને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી પ્રભા બુદ્ધિ ખૂબ તેજ થાય છે. એટલે મા સરસ્વતીની ઉપાસના કરવી અને બુદ્ધિને તેજ કરવા માટે સૂર્ય ભગવાનની ઉપાસના કરવી. અસ્તુ, હરયે નમઃ.